હેલો દોસ્તો, તો તમે જોઈ રહ્યા છો કે meeshoમાં આપની વસ્તુ મંગાવીએ તો અત્યારે ચાર મે સુધી સિત્તેર ટકા ઓફ ચાલે છે. તો દોસ્તો, તમે કોઈ પણ વસ્તુ જોઈ લો, સાડી, નાના છોકરાના કપડાં, jewellery, western wear, home kitchen. તો દોસ્તો, શૂઝ અને તેમાં અલગ અલગ પ્રકારની વસ્તુ મળે છે. તો દોસ્તો, તેમાં એકદમ સસ્તી કેશ ઓન ડિલિવરીમાં મળે છે. તો દોસ્તો, તમે જોઈ રહ્યા છો કે આપણને શૂઝ શૂઝ તમે જો દોસ્તો કે ચારસો બે રૂપિયામાં બે જોડી મળે, cash on delivery available. Size છ, સાત, આઠ, નવ અને દસ. તો દોસ્તો, તમે સાઇઝ ચાર્ટ પણ જોઈ શકો છો. છ સાઇઝનું પચીસ સેન્ટીમીટર, સાત સાઇઝનું છવ્વીસ સેન્ટીમીટર, આઠ સાઇઝનું છવ્વીસ પોઈન્ટ છ સેન્ટીમીટર, નવ સાઇઝનું સત્યાવીસ પોઈન્ટ પાંચ સેન્ટીમીટર અને દસ સાઇઝનું અઠ્ઠાવીસ પોઈન્ટ પાંચ સેન્ટીમીટર. તો દોસ્તો, તેમાં કલર ગ્રે, મટીરિયલ મેશ આવશે અને પીવીસી મટીરિયલ અને રનિંગ માટેના શૂઝ. તો દોસ્તો, તમે એડિશનલ ડિટેલ જોઈ શકો છો તેમાં. તો તેમાં ક્વોન્ટિટી બે આવશે અને પેટર્નમાં પ્રિન્ટેડ અને એન્કલ હાઇટમાં રેગ્યુલર અને કન્ટ્રી ઓફ ઓરિજન ઇન્ડિયા આવશે. તો દોસ્તો, તમે તે જ રીતે તેમાં કસ્ટમર રેટિંગ રિવ્યૂ તમે જોઈ શકો છો. તો very good, good, okay, bad, very bad. તેમાં વેરી ગુડનું સારું રેટિંગ છે. તો દોસ્તો, જેને મંગાવેલા હોય તેને આમાં ફોટો મોકલ્યા છે. તો દોસ્તો, તમે જોઈ શકો છો, સારા શૂઝ આવે છે. હમ તો વેરી ગુડ, સાઇઝ આઠ, colour has come as per order shoes. તો દોસ્તો, તેમાં રિવ્યૂ પણ સારા આપેલા છે કસ્ટમરે. તેવી જ રીતે દોસ્તો, તમે લેડીઝનું પણ જોઈ શકો છો.
ખાલી બાણું રૂપિયામાં એક જોડી ચપ્પલ મળી જશે તમને દોસ્તો. તો તેમાં સાઇઝ આપેલી છે ત્રણ, ચાર, પાંચ, છ. હમ તેમાં રેટિંગ રિવ્યૂ પણ સારા છે, વેરી ગુડના. તો દોસ્તો, તમે meeshoમાંથી વસ્તુ સારી અને સસ્તી મંગાવી શકો છો.